Hello learners and welcome to Learn English with Urvi. તમને ઇંગ્લિશ બોલતા તો આવડે છે, પણ તમે ગભરાવ છો કે અચકાવ છો કે ભાઈ, મારાથી ગ્રામર ખોટું પડશે તો શું થશે, કે મને એટલા માટે મારે બહુ કોની સાથે પ્રેક્ટિસ કરવી? કોઈની સાથે પ્રેક્ટિસ કરવાની જરૂર નથી. તમે પોતે જ અરીસામાં જોઈને પણ બોલી શકો છો, અથવા તો આજે હું જે ટ્રીક આપું છું ને એ રીતે નાના નાના વાક્યો બનાવીને તમે જ્યારે બીજાની સાથે વાત કરશો તો તમને ખબર પણ નહીં પડે કે રમતા રમતા તમે ક્યાં ઇંગ્લિશ બોલવા માંડી ગયા છો. તો રમતા રમતા ઇંગ્લિશ કરવું છે ને આજે? ચલો, let's begin. અહીંયા તમને એક ટેબલ દેખાય છે. હું છું, હું હતો, હું હોઈશ. જેમ કે હું ટીચર છું, હું રમતો હતો, હું ગયો હોઈશ, હું રમી રહ્યો છું, કે હું કંઈક કરી રહ્યો હતો, કંઈ કરી રહ્યો હોઈશ. હવે આવા બધા જ વાક્યો આપણે રોજ બોલતા હોઈએ છીએ અને આમાં ક્યાં તકલીફ છે? આજે હું તમને આ બધા વાક્યો કેવી રીતે કરવાના ને એકદમ શોર્ટકટ આપું છું. સો let's see, સૌથી પહેલા જોઈએ આપણે તો હું છું. હું છું ને માટે આપણે કહેવાનું છે આઈ એમ. ગુજરાતીમાં હું અને છું ની વચ્ચે જે પણ વસ્તુ છે તે આવે છે, જ્યારે ઇંગ્લિશમાં આઈ એમ અને એના પછી બીજું બધું. આપણે વાક્યોમાં જોઈએ તો હું છું, હું હું શું છું? ચલો, હું ખુશ છું. હું ખુશ છું. હવે હું છું માટે તો આપણે આઈ એમ વાપર્યું છે, પણ એ સિવાય તે, તમે, તેની બધા માટે કેવી રીતે કરવાનું? આઈ સાથે એમ, હી, શી, ઇટ સાથે ઇઝ અને યુ, વી અને ધે સાથે આપણે આર નો ઉપયોગ કરવાનો છે. એટલે કે એક વચન હોય ત્યારે ઇઝ અને બહુવચન હોય ત્યારે આર. અચ્છા, યુ એક વચન, બહુવચન બંનેમાં આર. ઓકે, હવે હું ખુશ છું એટલે શું થશે? આઈ એમ અને ખુશ માટે હેપી. ગુજરાતીમાં આપણે શું છે, હું અને છું ની વચ્ચે આપણી સ્થિતિ બતાવીએ છીએ. ઇંગ્લિશમાં એમ નથી, ઇંગ્લિશમાં એ પાછળથી આવે છે. હું ખુશ છું, આઈ એમ હેપી. તે વ્યસ્ત છે, is busy. તમે સુંદર છો, you are beautiful. તેણી શિક્ષક છે, she is a teacher. તેઓ અહીં છે, they are here. તો અહીંયા મેં ખાલી પાંચ વાક્ય આપ્યા છે, પણ આના પરથી આપણે બીજા કેટલા બધા વાક્ય બનાવી શકીએ. જેમ કે હું અહીં છું, I am here. તે ખૂબ લાંબો છે, he is very tall. અમે એકદમ એક્સાઇટેડ છીએ, we are excited. તો જોયું, આવી જ રીતે આગળ પણ તમે આવા જેમ આપણે વધતા જશો એમ નવું નવું જ્યારે શીખશો ત્યારે આવી રીતે જ નવા નવા વાક્ય બનાવજો. અને હા, તમને જરા પણ ખબર પડી કે આપણે આ સાદો વર્તમાનકાળ શીખી લીધો, સાદા વર્તમાનકાળ. હવે આપણે વાક્ય રચનાની જ અગત્યતા છે અને હવે આપણે આગળ વધીને બીજી પ્રકારની વાક્ય રચના જોઈએ. આગળ જોઈએ તો હું ડેશ હતો એટલે I was.
આગળ જોઈએ તો હું હતો. હવે હું હતો એટલે તો I was, આપણને ખબર છે. એ સિવાય જ્યારે હી અથવા શી કે ઇટ હોય ત્યારે પણ આપણે વોઝ નો ઉપયોગ કરવાનો અને યુ, વી અને ધે માટે આપણે વર નો ઉપયોગ કરવાનો. હું પાર્કમાં હતો. હું હતો I was, ક્યાં? પાર્કમાં. At the park. I was at the park. તે વ્યસ્ત હતો. He was busy. તેઓ ખુશ હતા. They were happy. બિલાડી ઘાયલ હતી. હવે બિલાડી છે તો બિલાડી માટે આપણે શી ના કહીએ, બિલાડી તો આપણે પ્રાણી છે એટલે ઇટ આવશે. એટલે શી લ્યો કે ઇટ લ્યો ગમે, આપણે તો વોઝ જ આવવાનું છે. Cat was injured. ઘાયલ એટલે ઇન્જર્ડ. Cat was injured. અમે વહેલા હતા. We were early. અને આ થયો સાદો ભૂતકાળ. તમને ખબર પડી કે આ તમે ભૂતકાળ શીખી લીધો. આગળ જોઈએ હવે તો હું હોઈશ એટલે કે I will be. I will be. હું તૈયાર હોઈશ. અચ્છા, અહીંયા છે ને કોઈ પણ સર્વનામ કે નામ હોય બધાની પાછળ આપણે will be નો જ ઉપયોગ કરવાનો છે. હું તૈયાર હોઈશ. I will be ready. તમે સારા હશો. You will be fine. તેને મોડું થશે. He will be late. તેઓ ખુશ થશે. They will be happy. અમે ત્યાં હઈશું. We will be there. અને આ થયો છે આપણો સાદો ભવિષ્યકાળ, સિમ્પલ ફ્યુચર ટેન્સ. જોયું, ત્રણ કાળ તો આપણે કરી લીધા આટલી વારમાં. હવે હું રહ્યો છું એટલે કે આઈ એમ પછી ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ. આઈ એમ અને પછી આઈએનજી વાળું રૂપ એટલે શું છે કે આપણે કઈ કરી રહ્યા છે તે દર્શાવી રહ્યા છીએ. કરી રહ્યો છું કોઈ કાર્ય ત્યારે. હું ચાલી રહ્યો છું. અચ્છા, અહીંયા આગળ પણ સેમ આપણે પેલા સાદા વર્તમાન કાળમાં જેવી રીતે આઈ સાથે એમ અને હી શી ઇટ સાથે ઇઝ અને you we they સાથે વર લીધું હતું, એવી જ રીતે અહીંયા રૂલ ચાલશે. હું ચાલી રહ્યો છું. I am walking. ચાલવાને આપણે ઇંગ્લિશમાં શું કહે છે? વોક. ચાલી રહ્યો છું, ચાલવાની ક્રિયા ચાલુ છે. I am walking. તમે શીખી રહ્યા છો. You are learning. તે દોડી રહ્યો છે. He is running. દોડવું રન, અને એને આઈએનજી લગાડીએ તો રનિંગ. એન બે વખત થઈ જાય છે, ડબલ એન, એટલે થોડોક ઉચ્ચારમાં રનિંગ ન પર થોડો ભાર આપવાનો. તેણી રસોઈ કરી રહી છે. She is cooking. અમે રાહ જોઈ રહ્યા છીએ. We are waiting. અને અહીંયા શું છે? ક્રિયા ચાલુ છે અને વર્તમાન કાળ છે. ચાલુ વર્તમાન કાળ એને કહેવાય પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ. આપણે એ પણ થઈ ગયું.
પછી છે હું ડેશ રહ્યો હતો, એટલે કે હું કઈ કામ કરી રહ્યો હતો, I was અને પછી ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ. હું ચાલી રહ્યો હતો, I was walking. તમે શીખી રહ્યા હતા, you were learning. તે દોડી રહ્યો હતો, he was running. તેણી રસોઈ કરી રહી હતી, she was cooking. અમે રાહ જોઈ રહ્યા હતા, we were waiting. બધા સિંગ્યુલર સાથે વોઝ, બધા પ્લુરલ સાથે વર, યુ સાથે વર, સિંગ્યુલર કે પ્લુરલ બંનેમાં. ક્રિયા ચાલી રહી હતી ભૂતકાળમાં, ચાલુ ભૂતકાળ, પાસ્ટ કન્ટિન્યુઅસ ટેન્સના આ બધા વાક્યો હતા. હવે જોઈએ તો હું કંઈક ક્રિયા કરી રહ્યો હોઈશ, I will be અને પછી વી વન પ્લસ આઈએનજી, એટલે કે ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ. હું મુસાફરી કરતો હોઈશ, I will be, એ તો આપણને ખબર જ છે કઈ રીતના આવશે. અને મુસાફરી એટલે ટ્રાવેલ, એને આઈએનજી લગાડવાનું, ટ્રાવેલિંગ. તે વાંચતો હશે, he will be reading. અમે રાહ જોતા હશું, we will be waiting. તે ડાન્સ કરતી હશે, she will be dancing. તેઓ દલીલ કરી રહ્યા હશે, they will be arguing. દલીલ કરવી, આર્ગ્યુ કરવું. દલીલ માટે ઇંગ્લિશમાં વર્ડ છે આર્ગ્યુ, એને આપણે આઈએનજી લગાડ્યું એટલે જે છેલ્લે E A R G U E એટલે આર્ગ્યુ, એનો ઈ આપણે આઈએનજી લગાડીએ ત્યારે કાઢી નાખીએ છીએ. અને હા, આ કયો કાળ થયો ખબર છે? ચાલુ ભવિષ્યકાળ, ફ્યુચર કન્ટિન્યુઅસ ટેન્સ. બોલો, છ કાળ આપણે થઈ ગયા, પણ ખબર પડી નહીં ને? છે ને રમત વાતની વાત છે ઇંગ્લિશ શીખવું હોય તો. હવે આપણે આગળ વધીએ તો મેં ડેશ છે, I have અને પછી ક્રિયાપદનું ત્રીજું રૂપ, એટલે કે મેં કોઈ કામ કર્યું છે, મેં કર્યું છે, I have worked. મેં ખાધું છે, I have eaten. એવી રીતે મેં કોઈ કામ કર્યું છે, I have અને પછી ક્રિયાપદનું ત્રીજું રૂપ. મેં ખાધું છે, I have eaten. તેણી આવી પહોંચી છે, she has arrived. અચ્છા, eat, ate, eaten, arrive, arrived, arrived. વરસાદ બંધ થઈ ગયો છે, rain has stopped, stop, stopped, stopped. અમે જીતી ગયા છીએ, we have won. જીતવું વિન, એનું ભૂતકાળ વન અને ત્રીજું રૂપ પણ won, win, won, won. We have won. તેઓએ પ્રયાસ કર્યો છે, they have tried. પ્રયાસ કરવો એટલે try, to try, T R Y, અને એના રૂપ થાય ટ્રાય, ટ્રાઈડ, ટ્રાઈડ, એટલે ત્રીજું રૂપ tried, T R I E D. અને આ છે પૂર્ણ વર્તમાન કાળ. શું છે? પૂર્ણ વર્તમાન કાળ.
હવે આજે આજનું આપણું છેલ્લું જે આપણે શીખવાનું છે કે જે જોવાનું છે, મેં હતું. મેં હતું એટલે આઈ હેડ અને એના પછી ક્રિયાપદનું ત્રીજું રૂપ. આઈ હેડ અને એના પછી ક્રિયાપદનું ત્રીજું રૂપ. મેં અભ્યાસ કર્યો હતો. મેં કર્યો હતો એટલે આઈ હેડ, અભ્યાસ એટલે studied. Study, studied, studied. I had studied. તમે ફોન કર્યો હતો. You had called. તે સૂઈ ગયો હતો. He had slept. અચ્છા, હવે અહીંયા સ્લીપ છે ને એનું ત્રીજું રૂપ સ્લેપ્ટ થાય. સ્લીપ નું સ્લીપ્ડ નહીં, સ્લીપ, સ્લેપ્ટ, સ્લેપ્ટ. અમે સંમત થઈ ગયા હતા. કોઈની સાથે સંમત થવું ને કહેવાય અગ્રી. We had agreed. તેઓ કૂદી ગયા હતા. They had jumped. અને આ છે પૂર્ણ ભૂતકાળ. જોયું તમે? આનાથી ઈઝી રીતે તમે કોઈ પણ રીતે જો કાળ યાદ રાખી શકતા હો તો તમે મને જરૂરથી કહેજો. બોલતી વખતે આપણે કાળ યાદ નથી રાખવાના, આપણે એ જોવાનું છે કે આપણું સેન્ટેન્સ સ્ટ્રક્ચર સાચું છે. આટલા સેન્ટેન્સ સ્ટ્રક્ચર આજે જે આપણે કર્યા છે, મોટા ભાગની આપણી વાતચીત એટલામાં જ પૂરી થતી હોય છે. આટલું જે સેન્ટેન્સ સ્ટ્રક્ચર છે એને એકદમ ધ્યાનમાં રાખજો. અહીંયા આગળ મેં આપણે અત્યાર સુધીમાં જે ટેન્સ કર્યા એનું આપણે મેં એક તમારે માટે એ ટેબલની કોપી અહીંયા આપી છે. આ ટેબલ તમારે જોઈએ તો તમે સ્ક્રીનશોટ રાખી શકો છો, કારણ કે જેમ મેં આગળ કીધું એમ તમારે ફક્ત આટલું યાદ રાખીને પાછળ જે આપણે બીજું બોલવાનું છે એ એડ કરવા માંડવાનું છે ને. ઈઝી એકદમ ગ્રામર અને રમતા રમતા થાય એવી વસ્તુ. તો પછી આ જે આપણું અહીંયા આગળ ત્રણ મેં જે વાક્ય આપ્યા છે એ ત્રણનું ટ્રાન્સલેશન કરી અને કમેન્ટ બોક્સમાં જરૂરથી મોકલાવજો. સાથે સાથે જ આ વિડીયોને લાઈક કરવાનું ન ભૂલો ભાઈ, અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરો, એમને પણ કહો આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરે. મળીએ તો આવા જ ઇન્ટરેસ્ટિંગ રમત રમતમાં ઇંગ્લિશ શીખવા માટે નેક્સ્ટ વીક આપણે મોડેલ્સ કેવી રીતે કરવાના તે જોશું. ત્યાં સુધી keep practicing. Bye and take care.